નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 16-10-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ ને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 510થી ઊંચા ઊંચા 566, ઘઉં ટુકડા 500થી ઊંચા ઊંચા 592, કપાસ 1001થી ઊંચા ઊંચા 1476, સિંગદાણા જાડા 900થી ઊંચા ઊંચા 1261, સિંગ ફાડિયા 751થી ઊંચા ઊંચા 1251, તલ કાળા 1201થી ઊંચા ઊંચા 4176, જીરું 2551થી ઊંચા ઊંચા 3521, ઈસબગુલ 701થી ઊંચા ઊંચા 1571, વરિયાળી 741થી ઊંચા ઊંચા 741, ધાણા 800થી ઊંચા ઊંચા 1496, ધાણી 1000થી ઊંચા ઊંચા 1521, ડુંગળી લાલ 50થી ઊંચા ઊંચા 271, બાજરો 301થી ઊંચા ઊંચા 411, જુવાર 501થી ઊંચા ઊંચા 751, મકઈ 401થી ઊંચા ઊંચા 511, મગ 1161થી ઊંચા ઊંચા 1571, ચણા 976થી ઊંચા ઊંચા 1121, વાલ 401થી ઊંચા ઊંચા 901, અડદ 1101થી ઊંચા ઊંચા 1341, ચોળા 701થી ઊંચા ઊંચા 991, તુવેર 1011થી ઊંચા ઊંચા 1341, રાજગરો 741થી ઊંચા ઊંચા 741, સોયાબીન 701થી ઊંચા ઊંચા 841, રાય 1401થી ઊંચા ઊંચા 1571.